હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ભાખરી ગોળનું ચૂરમું કે ભાખરીના લાડવા. તો એકદમ પરફેક્ટ માપ સાથે બનાવીશું, સાથે તે ખાવામાં પણ ખૂબ જ હેલ્ધી છે. તો ભાખરીના લાડુ બનાવવા માટે મેં અહીં 2 કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધો છે. સાથે જ તેમાં 1 કપ જેટલો ઘઉંનો કકરો લોટ ઉમેરીશું. વજનમાં જોઈએ તો ઘઉંનો લોટ 500 ગ્રામ જેટલો છે. હવે બંને લોટને સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં તમે ઘઉંનો એકલો ઝીણો લોટ પણ લઈ શકો છો, પણ એનાથી લાડવા એકદમ લીસા બને છે. પછી 1/4 કપ જેટલું ઘીનું મોણ નાખીશું અને ચમચીથી માપીએ તો 4થી 5 મોટી ચમચી જેટલું થાય. વજનમાં જોઈએ તો ઘી 50 ગ્રામ જેટલું છે. મેં અહીં ઘીનું મોણ નાખ્યું છે, તમે તેલનું મોણ પણ નાખી શકો છો. તો ઘીને લોટમાં સારી રીતે મિક્સ કરી દઈશું. આ લોટમાં આ રીતની મુઠ્ઠી પડતું મોણ નાખવાનું છે. પછી તેમાં થોડું થોડું કરીને પાણી નાખી આપણે કઠણ લોટ બાંધવાનો છે. આનો લોટ ઢીલો ના બંધાઈ જાય એનો ખ્યાલ રાખવાનો, નહીં તો આ લાડવા ચીકણા બનશે, એટલે કે લીસા બનશે. આ લોટ તમારે પરોઠા કરતાં પણ થોડો કઠણ બાંધવાનો. ફ્રેન્ડ્સ, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોન બટનને જરૂરથી ક્લિક કરો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળે. તો અહીં આપણો લોટ બંધાઈ ગયો છે. આટલો લોટ બાંધવામાં મને 1 કપ પાણીની જરૂર પડી હતી અને લોટ તમે જોઈ શકો છો આ રીતના કઠણ જ બાંધવાનો. હવે આપણે આના મોટી સાઇઝના લુવા બનાવી લઈશું. આ ભાખરી થોડી મોટી અને જાડી બનાવવાની છે, એટલે આ ભાખરીનો લુવો થોડોક મોટો બનાવવાનો. આટલા માપમાંથી 4થી 5 લુવા બન્યા છે. હવે આપણે આની ભાખરી વીણીશું. તો લોટ કઠણ બાંધ્યો હોય એટલે ભાખરી કિનારેથી ફાટી જશે. તો આ રીતે અડધી ભાખરી વીણીને ફરીથી લુવો બનાવી લેવાનો, એટલે આમ કરવાથી ભાખરીમાં ક્રેક્સ ઓછા પડશે. તો અહીં મેં ફરીથી લુવો બનાવી લીધો છે. હવે આપણે ભાખરીને વીણી લઈશું. જો ભાખરી કિનારેથી ફાટે તો આવી રીતે આંગળી અને અંગૂઠાની મદદથી જોઈન્ટ કરતા જવાનું અને ભાખરી વીણી લેવાની. આપણે લોટ કડક બાંધ્યો હોય એટલે ભાખરી કિનારી પરથી થોડીક ફાટશે. આ ભાખરીને વધારે પડતી પાતળી નથી વણવાની, તો ભાખરીને આટલી ઠીક રાખવાની છે. હવે આપણે ભાખરીમાં ચપ્પુની મદદથી થોડા કાપા કરી લઈએ, જેથી કરીને ભાખરી અંદરથી સરસ શેકાય અને કાચી ના રહે. હવે આપણે ભાખરીને શેકી લઈએ. તો મેં અહીં તાવડીને ગરમ કરવા માટે પહેલેથી જ મૂકી દીધી છે. તાવડી આ રીતે મીડિયમ ગરમ થાય એટલે આપણે ભાખરીને શેકી લઈશું. તો ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને ભાખરીને શેકવાની. ભાખરી શેકાય છે ત્યાં સુધીમાં આપણે બીજી ભાખરી પણ વીણી લઈશું. એટલે એક સાઈડ પર તમારે ભાખરી વીણતા જવાનું અને શેકતા જવાનું. તો થોડી વાર પછી ભાખરીને જોઈ લઈએ. એક સાઈડથી થોડીક ભાખરી શેકાય પછી તેને ફેરવીને બીજી સાઈડથી પણ શેકી લઈશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને ભાખરીને શેકવાની, એટલે અંદરથી બિલકુલ કાચી નહીં રહે.
ફરીથી આપણે ભાખરીને જોઈ લઈએ. આ રીતની ભાખરી બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તમારે તેને શેકવાની છે, એટલે ભાખરી અંદરથી એકદમ સરસ શેકાય. અને આ ભાખરીને સ્લો ટુ મીડિયમ ગેસ રાખીને જ શેકવાની. તો હજી ભાખરીને આપણે શેકાવા દઈશું. તો અહીં બીજી સાઈડથી પણ ભાખરી શેકાઈ ગઈ છે. આ ભાખરીના લાડુ કે ગોળનું ચૂરમું ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, સાથે તે એટલું હેલ્ધી પણ છે. તો ભાખરીને ફેરવી ફેરવીને હજુ આપણે 1થી 2 મિનિટ માટે શેકી લઈશું. ભાખરી થોડીક શેકાઈ જાય પછી જ આપણે તેને આ રીતે ફેરવતા ફેરવતા બધી સાઈડથી શેકી લેવાની. આ રીતે કિનારીઓ પરથી પણ શેકી લઈશું. તો અહીં આપણી ભાખરી એકદમ સરસ શેકાઈ ગઈ છે. તો આ ભાખરીને આપણે પ્લેટમાં કાઢી લઈશું અને આપણે આ જ રીતે બીજી ભાખરી પણ શેકી લઈશું. ભાખરીને શેકવામાં બિલકુલ ઉતાવળ નહીં કરવાની. અહીં ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને ભાખરી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તમારે તેને શેકવાની. તો અહીં આપણી બધી જ ભાખરી શેકાઈ ગઈ છે. આપણે તેના ટુકડા કરી તેને થોડીક ઠંડી થવા દઈશું. ભાખરી ગરમ હોય ત્યારે તેનું ચૂરમું નથી બનાવવાનું. ભાખરી ઠંડી થાય પછી જ તેનું ચૂરમું બનાવવાનું. અહીં મેં બધી જ ભાખરીના ટુકડા કરી લીધા છે. હવે આપણે તેને ઠંડા થવા દઈશું. તો અહીં લગભગ 5થી 10 મિનિટમાં આપણી ભાખરી એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. તો પહેલાં આપણે તેના નાના ટુકડા કરી લઈશું. પછી મીડિયમ સાઇઝનું મિક્સર જાર લઈ ભાખરીના ટુકડા ઉમેરી તેને પીસી લઈશું. અહીં આપણે ભાખરીને એકદમ બારીક નથી પીસવાની, એટલે કે મિક્સર ચાલુ બંધ કરીને તેને પીસવાનું. તો અહીં મેં ભાખરીને પીસી લીધી છે. આ રીતનું ભાખરીનું ચૂરમું બનાવવાનું. હવે આ ભાખરીના ચૂરમાને આપણે એક મોટા વાસણમાં કાઢી લઈશું અને તમે જોઈ શકો છો, આપણું ચૂરમું એકદમ સરસ છૂટું છૂટું બન્યું છે. તો અહીં મેં બીજી ભાખરીનું ચૂરમું પણ બનાવી લીધું છે, તેને આમાં કાઢી લઈશું. તો એક મોટી કઢાઈ લઈ તેમાં 3-4 કપ જેટલું ઘી ઉમેરીશું, એટલે કે વજનમાં જોઈએ તો 100 ગ્રામ જેટલું ઘી થાય. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં 1 કપ જેટલો ઝીણો સમારેલો ગોળ ઉમેરીશું અને ગોળ પણ વજનમાં જોઈએ તો 250 ગ્રામ જેટલો છે. તો અહીં મેં 500 ગ્રામ જેટલો ઘઉંનો લોટ લીધો છે, તો તેની સામે 250 ગ્રામ જેટલો ઝીણો સમારેલો ગોળ ઉમેરવાનો. આ લાડવા બનાવવા માટેનું પરફેક્ટ માપ છે. અહીં આપણે ગોળને ઓગાળવાનો જ છે, આપણે ગોળનો પાયો નથી કરવાનો. એટલે કે ગોળ અને ઘી એકદમ સારી રીતે મિક્સ થાય ત્યાં સુધી ગોળને ઓગાળવાનો અને ગોળ ફૂલીને હળવો થાય ત્યાં સુધી જ ગોળને ઓગાળવાનો છે. જો ગોળનો પાયો થઈ જશે તો આ લાડવા તમારા ખાવામાં કડક બનશે. અહીં તમારે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને ગોળને ઓગાળવાનો અને તેને સતત હલાવતા રહેવાનો. આટલો ગોળ ઓગાળતા લગભગ 3થી 4 મિનિટ જેટલો સમય લાગે છે. તો અહીં તમે જોઈ શકો છો, આપણો ગોળ એકદમ સારી રીતે ફૂલવા લાગ્યો છે અને હળવો થવા લાગ્યો છે.
આ રીતે ગોળ ફૂલીને ઉપર આવે અને તેનો એક ઉભરો આવે ત્યાં સુધી જ તેને થવા દેવાનો છે. એટલે આ રીતે ગોળ અને ઘી એકદમ સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી થવા દેવાનું. તો અહીં આપણો ગોળ એકદમ સારી રીતે ઓગળી ગયો છે અને ઘીની સાથે મિક્સ પણ થઈ ગયો છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ ગોળ ઘીના મિશ્રણમાં આપણે આ ચૂરમું કરેલું છે તે ઉમેરી દઈશું. હમણાં આપણું મિશ્રણ ગરમ હોય એટલે આપણે તેને તબેઠાની મદદથી મિક્સ કરી લઈશું. આ ગોળનું ચૂરમું કે ભાખરીના લાડવામાં ડ્રાયફ્રૂટ હોતા નથી એટલે મેં નથી ઉમેર્યા, પણ આ ટાઈમે તમારે જો ડ્રાયફ્રૂટ નાખવા હોય તો તમે નાખી શકો છો. સાથે આ ટાઈમે તમે ઇલાયચીનો પાવડર પણ થોડોક ઉમેરી શકો છો.
તો અહીં આપણું ગોળ ઘીનું ચૂરમું બનીને બિલકુલ તૈયાર છે. તે એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો, એકદમ સરસ છૂટું બન્યું છે.
પણ હું અહીં આ મિશ્રણના ભાખરીના લાડવા વારી લઈશ.
આ વાસણ ગરમ છે એટલે આ ચૂરમાને આપણે બીજા વાસણમાં કાઢી લઈશું અને હાથથી ટચ કરી શકાય તેટલું ઠંડુ થવા દઈશું.
હવે આ મિશ્રણ થોડું ગરમ હોય ત્યારે જ તમારે તેના લાડવા વાળી લેવાના. તો થોડુંક મિશ્રણ લઈ લાડવા વાળી લઈશું. જો તમારા ઘરમાં વધારે પડતી ભાખરી વધી હોય તો તમે આ રીતે ભાખરીના લાડુ બનાવી શકો છો.
અહીં તમે જોઈ શકો છો, આપણા લાડવા એકદમ સરળ રીતે વળી જાય છે.
આ લાડવા ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. આટલા માપથી 10થી 12 નંગ જેટલા મીડિયમ સાઇઝના લાડુ બને છે. સાથે આ લાડુને તમે બહાર જ 4થી 5 દિવસ સુધી સારા રાખી શકો છો.
જો તમે ક્યારેય પણ આ રીતે ગોળનું ચૂરમું કે ભાખરીના લાડવા ના બનાવ્યા હોય તો એક વખત સંકટી ચોટ પર જરૂરથી ટ્રાય કરજો.
તમારા ઘરમાં નાના બાળકોથી લઈ મોટાઓને બધાને ખૂબ જ ભાવશે.
તો અહીં મેં બધા જ લાડુ વારી લીધા છે અને તમે જોઈ શકો છો, આપણા લાડુ ખાવામાં એકદમ સરસ સોફ્ટ બન્યા છે.
જો તમને મારી રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.